યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.
હા.
હું કેવું ભાઈ?
હા, સાચી વાત છે. અને આ ભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો, નવા નવા વ્લોગ. કેમ છો? હા, ક્યાં છો?
બરોડા રહે છે.
બરોડા છો? કોઈક સમય આવવાનો થશે.
અમારા પલ રેસિડેન્સીના જે ભાઈઓ છે, ભાવિનભાઈ છે, પછી જીગો છે, એ બધા આવશું તો ફરી પાછા આવીશું, કેમ કે એ લોકોને અમે મિસ કરીએ છીએ. કેમ કે રવિવારે એ લોકો પણ આવવાના હતા, ભાવિનભાઈને એ લોકો, કેમ કે એ લોકો ભાઈ જે ભાઈબંધ જેવા નહીં પણ ભાઈ જે છે, કેમ કે અડધી રાતે કામ લાગે એવા અમારા મિત્રો છે. અને એ લોકો આવશે તો અલગથી પાર્ટી કરીશું અમે અહીંયા. Back to my YouTube channel. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો આજે અમે જઈએ છીએ હાફેશ્વર, અને હાફેશ્વર મારી છોકરીની બર્થડે છે પ્રાણવીની, એટલે અમે જઈએ છીએ પ્રાણવીને લઈને ફરવા. અને આ મારા કાકાના બે છોકરા છે, એ પણ જોડે આવે છે. અને આ મારો સાતુ, મારો નાનો ભત્રીજો, આ મારો દીકરો, એ બી આજે વડોદરાથી આવ્યો છે. અને આ મમ્મી,
કશું બોલતા નહીં આવડતું એને, એનો વિડીયો દેખતા નહીં હોય તમે.
આ ભાભી તૈયાર થઈ ગઈ, ધનિષા તૈયાર થઈ ગઈ છે. અને આ મારી દીકરીની બર્થડે છે અને એને લઈને જઈએ છીએ અમે હાફેશ્વર. તો બ્લોગમાં બન્યા રહેજો. અને મારી દીકરી ક્રીવા પણ તૈયાર થઈ ગઈ છે, પણ એ ઊંઘી રહી છે. તો તમે જોઈ શકો છો એ ઊંઘે છે હમણાં, એને પણ લઈ લઈએ છીએ જોડે. અને બર્થડે ગર્લ હજુ તૈયાર થાય છે, તૈયાર થઈ ગઈ છે, હવે એને લઈને જઈએ છીએ હાફેશ્વર. તો બને રહેજો વ્લોગમાં. તો નીકળી ગયા છે કવાંટથી અમે, અને પંદર વીસ દિવસ થઈ ગયા એટલે ગાડી મોટો ભાઈ ચલાવી નહીં, એટલે હવે હવે ચલાવે છે ગાડી. અને આગળ ભાભીને કેવું કે ભાભીઓ પંદર દાડાથી બેઠા નહીં આગળ, એટલે હવે ભાભીને બેહવાનો મોકો આવેલો અને અમે બધા બેઠા છે પાછળ. તો નીકળી ગયા છે, સફરની શરૂઆત કરી નાખીને જાય છે હાફેશ્વર અને પહોંચ્યા છે શેરડી વાસણ ચોકડી. તો બનાવી રહેજો વ્લોગમાં. અને હાફેશ્વર પણ હવે પહેલા કરતાં બહુ ડેવલપ થઈ ગયું છે, તો બતાવીશું તમને. તે ટેન્ટની પણ સુવિધા છે ને જતા દિવસે હોટલમાં પણ હોટલ પણ મળી જશે. તો જોઈએ છે તો જઈને વ્લોગ તમે જોતા રહેજો.
તો ફાઇનલી પહોંચી ગયા છે અમે હાફેશ્વર અને વળાંકવાળો રસ્તો હતો અને હવે થોડોક રસ્તો સારો થઈ ગયો છે. અને ભાભી લીન ક્રિવાને, અને ક્રિવા જઈ જાય તો પહેલી વાર જ જાય છે અને હાફેશ્વર બી પહેલી વાર આવી. અને આ મારી કાકી, હવે શું કહેવાનું, કાકીના બહુ સારી છે કાકી.
એક બ્લોકમાં છે ને પેલું ને
આ મારો ભત્રીજો બહુ ધમાલ્યો છે અને ચાયલો એકલો એકલો આગળ.
ગાંડી કાકી એમ કીધું.
ના મંદિર છે શંકર ભગવાનનું અને પહાડોની વચ્ચે છે એટલે બહુ મસ્ત નજારો છે ને અને શાંત વાતાવરણ છે. અને આ મારો ભત્રીજો, ક્યુટ ક્યુટ ભત્રીજો.
તો એવું કે મંદિરે
આ તમે જોઈ શકો શંકર ભગવાનની મૂર્તિ, એ પહેલાં નથી પણ હવે મેકેલી જ છે, ખાસો ટાઈમ થઈ ગયો. અને મંદિર જ્યારે જૂનું મંદિર હતું તે ટાઈમે પછી નવું મંદિર બનાવ્યું ત્યારે મસ્ત મૂર્તિ મેકી છે.
એ પેલા કઈ જતા
અને સામે જોઈ શકો શંકર ભગવાનનું મંદિર, બહુ શાંત વાતાવરણ છે અહીંનું.
પ્રિયા કઈ છે? પ્રિયા એમ કે
મંદિર એટલું મસ્ત છે, બહુ સુંદર અને શાંત મંદિરનું વાતાવરણ છે. અને મહાદેવના દર્શન, જય મહાદેવ.
શરદી થઈ બાકી ખટ ઠક ઠક કરે.
કિલોડી આ મંદિરનું વાતાવરણ બહુ, શિવરાત્રિમાં બહુ પબ્લિક થાય છે અહીંયા. અને અહીંયા પહેલે નવું મંદિર બન્યું, બધા દર્શન કરીને હવે જઈએ છીએ નર્મદા માતાના દર્શન કરવા. અહીંયા આપણે ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર અને આપણે ગુજરાતની બોર્ડર એટલે કે આપણું છેલ્લું ગામ હાફેશ્વર છે. અને નર્મદા ક્રોસ કરીને તમે સામેની ધેડ જશો તો તમને મહારાષ્ટ્ર અને એમપીની બોર્ડર દેખાશે. અને ગુજરાતનું લાસ્ટ ગામ
તારો એથી જ સપ્લાય થાય છે.
આને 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 પકડ ભૈલું.
એટલે હાફેશ્વર, ગુજરાતનું લાસ્ટ ગામ. શું કેવું ભઈલું તારા એ?
અહીંયા આવે તો બહુ જ મજા આવે ફરવાની.
અને
અને લાસ્ટ ટાઈમ ગુજરાતનું છેલ્લું ગામ એટલે હાફેશ્વર, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલું છે. એમાં ત્રણ બોર્ડરની વચ્ચે મંદિર છે શંકર ભગવાનનું. તો દેખવા માટે તમે જરૂર જરૂરથી પધારજો.
મારા કાકુ મને બહુ લાડ કરે. મને આજે છે ને મને Hafeshwer ફરવા લાયા.
મારી દીકરી છે, બહુ લાડકી દીકરી છે મારી, કેમ કે પહેલેથી મારી જોડે રહેતી હતી એટલે.
છે અહીંયા ચિકન તંદુરી ઓર્ડર આપીને તમને બધું મળી જશે. જે બી આવા વાળા માણસોને ચિકન થી મળીને બધું સુવિધા ઉપલબ્ધ છે. અહીં રહી ચિકન, એ વન ચિકન.
तो आ चुका है नर्मदा नदी के दर्शन करने और साथ में धनिषा और पूरी फैमिली आई है। ये भाई है, काकी है और यहाँ से पानी पुरवठा जो पानी जाता है। और इधर नदी में आओ तो मगर से सावधान रहिएगा। क्या बोलते हैं जमुना बहन?
कुछ नहीं।
और ये की अभी सोई हुई है और ये पूरा नदी देख सकते हो आप। નદીમાં નાવા આવો ત્યારે તમે મગરથી સાવધાન રહેજો, કેમ કે બહુ કિસ્સા બની ગયા છે. એ મગર નદીએ નાવા જાય તો બહુ મગર આવે છે. અને આ નર્મદા નદી.
જેની કિસ્મત એવી નહીં હોય તે મગરથી બચી નહીં.
તો આપણને મળી ગયા છે ટીમલી સ્ટાર આપણે મહેશભાઈ, મહેશભાઈ નરગાવા.
નરગાવા.
અને આમની ટીમલી આપણે એમપીના કવાટમાં ફૂલ ધૂમ મચાવે છે. અને આ ભાઈની ટીમલી ને આ ભાઈની યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.
હા.
હું કેવું ભાઈ?
હા, સાચી વાત છે. અને આ ભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો. નવા નવા વ્લોગ બનાવે છે, ગમે તેમની લાઈફ સ્ટાઇલ શેર કરે છે અને તમને એન્ટરટેનમેન્ટ કરાવશે. તો ફ્રેન્ડ્સ, આમની તમારી ચેનલનું શું નામ?
ShashiBhaiVlogger.
ShashiBhaiVlogger. તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક શેર કરજો, જેથી કરીને તમારી જોડે નોટિફિકેશન આવે નવા નવા વ્લોગની. તો જોજો, જોવાનું ભૂલતા નહીં હોય. જય માતાજી.
અને આ ભાઈની ટીમલી પણ જોજો, કેમ કે નાના નાના યુટ્યુબરને સપોર્ટ કરશો તો જ આગળ જશે, કેમ કે મોટા મોટા યુટ્યુબરને તો બધા બહુ સપોર્ટ કરે, પણ નાના નાના યુટ્યુબરને પણ સપોર્ટ કરજો.
હા. હા
તો આ ભાઈને બી સપોર્ટ કરે. આપણે ટીમલી ગાય છે અને આપણા રાઠવા સમાજનું નામ બી રોશન કરે, કે કેમ કે ટીમલીઓ આ ભાઈ લોકો ગાય તો જ આપણા લગ્ન પ્રસંગમાં ટીમલી ચાલે.
હા હા હમ
તો મળીએ ભાઈ.
સારું. આ પણ આ ભાઈબંધ પણ આપણે હપેશ્વર મળી ગયા અમે નર્મદા નદીએ.
હમ
એ પણ દર્શન કરવા આવેલા ને અમે પણ દર્શન કરવા આવેલા, તો અમે મળી ગયા છો અને ખૂબ જ આનંદ થયો છે ભાઈને મળીને.
હમ
તો અમની ચેનલને સપોર્ટ કરજો. શશિક બ્લો હા, ShashiBhaiVlogger.
ShashiBhaiVlogger.
તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ, તમને નવા નવા વ્લોગ જોવા મળશે.
હમ
તો બસ આપણી પણ નવી ટીમલી આવે છે નોન સ્ટોપ, જેનું નામ છે બ્રાન્ડ એક્સપ્રેસ.
આ કોઈ છે ખબર છે તને?
તો બસ ટૂંક સમયમાં આવવાની છે મહેશ નરગા ઓફિશિયલ ચેનલ પર, તો જોવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ.
હા ભાઈ, શશી જોલા કોઈ છે ખબર છે તને?
સૌને મારા જય માતાજી, મળીએ.
ચલો ભાઈ, thank you. હા,
તમારો બહુ ફેન છે તમારી ટીમ.
કેમ છો? હા, ક્યાં છો?
બરોડા રહે છે.
બરોડા છો? કોઈક સમય આવવાનો થશે અમારે ત્યારે મળશો આપણે. વિનાયક સ્ટુડિયોમાં આવવાનું છે અમારે, અજવા અજવા ચોકડી, તો આપણે ચોક્કસ મળીશું. હને? હા, અમની જોડે મારો કોન્ટેક્ટ નંબર લઈ લેજો, પછી મને મેસેજ કરજો. હને? હા.
આપડે તો ચાલુ થઈ ગઈ એમની ટીમલી.
<laughs>
હા હા, હાફેશ્વર ફરવા આવેલા.
મારે હાફેશ્વરમાં ટેન્ટમાં રહેવું હોય તો આ નદી આવવાનો રસ્તો છે. નદીથી સીધા તમે ઉપર જાઓ તો ટેન્ટમાં તમે રહી શકો છો. અને ત્યાંથી લોકેશન પણ બહુ સુંદર છે. અને હમણાં હમણાં નવું નવું ટેન્ટની શરૂઆત કરી છે, એટલે ત્યાં જઈએ છે. તમને બતાવીશું ટેન્ટ કેવા છે. અને તમારે વન નાઇટ સ્ટે કરવું હોય તો પણ તમારે બહુ મસ્ત છે ત્યાં ટેન્ટ ટેન્ટ છે વન નાઇટ સ્ટેન્ડ કરવા માટે. અને તમારા ફેમિલી મિત્રો સાથે પણ આવી શકો છો. અને ધીરે ધીરે આપણું હાફેશ્વર પણ ડેવલપમેન્ટ થશે, કેમ કે ગુજરાત પ્રવાસન પર્યટક દ્વારા પણ આ હાફેશ્વર ગામને એવોર્ડ મળ્યો છે, જેથી કરીને આ ગામ પણ હવે ડેવલપ થશે ટૂંક સમયમાં. અને આ અમારા ફેમિલી આવી રહી છે. કીવુને ક્રીવાને કાકી ઉચકી રહેલા છે. અને આ મારી બર્થડે ગર્લ, મારી દીકરી. અને આ જોઈ શકો મસ્ત નજારો છે.
હા, થાય પણ ઉપર ચડવાનું નહીં.
અને સાંજે પ્રાણુની બર્થડે ઉજવવાની છે.
તો દોસ્તો, આજે પાર્ટી છે, આજે તમે બી આવજો.
તો
તમને નજીક લાગે
શું કેવું ભૈલું હાફેશ્વરનું?
બસ તો મજા જલસા છે. અને હવે તો ટેન્ટ બી થઈ ગયા છે, નાઇટ બી તમે રોકાઈ શકો છો અહીંયા. હવે ટેન્ટની પ્રાઇસ તમને થોડી વારમાં બતાવીશું. હું મારા ભાઈબંધને મિસ કરું છું, જિગ્નેશભાઈ, એ આવશે.
જિગ્નેશભાઈ,
અમે આવીશું અઠવાડિયા પછી પાછા રિટર્ન.
અમારા પલ રેસિડેન્સીના જે ભાઈઓ છે, ભાવિનભાઈ છે, પછી જીગો છે, એ બધા આવશું તો ફરી પાછા આવીશું, કેમ કે એ લોકોને અમે મિસ કરીએ છીએ.
જિગ્નેશભાઈ છે,
કેમ કે રવિવારે એ લોકો પણ આવવાના હતા, ભાવિનભાઈ ને એ લોકો, કેમ કે એ લોકો ભાઈ જે ભાઈબંધ જેવા નહીં પણ ભાઈ જે છે, કેમ કે અડધી રાતે કામ લાગે એવા અમારા મિત્રો છે. અને એ લોકો આવશે તો અલગથી પાર્ટી કરીશું અમે અહીંયા. તો જઈએ છીએ ઉપર અને ક્રીવાને કાકી લઈને આવે છે ને ક્રીવા તો બસ ઊંઘ ઊંઘ કરે છે. અને ધનિષા પણ થાકી ગઈ એવું લાગે, પણ ખબર નહીં હવે. પાછળ આવે છે અમારા વો ભાભી ભાઈ ને સાતુ. હાય બેટા,
હાય હાય કીધે.
ઓ ટીમલી રમતા હે ઓ તારી.
મહેશનરગવા મળી ગયો. હાલત ખરાબ થઈ ગઈ છે. ગાડી જશે પણ છે રસ્તો બનાવવાનો છે. એમાં પેલા મુખ્યમંત્રી આવવાના હતા પણ એમને અહીંયા આવવા નહીં દીધા. એટલે ભાજપની કેવી હા
તો રવા દે.
આ નજારો દેખો, બહુ મસ્ત નજારો છે, ટેન્ટ તરફ જવાનો નજારો.
આ કોઈ બનાવેલો ટેમ
આ બાપ દીકરો બે જણા આવે છે પાછળ પાછળ. આ અમારો ભત્રીજો જરાક લંગડાતો લંગડાતો ચાલે, થાકી ગયો છે.
થાકી ગયો છે મેં એવું કે
ઓ તારી, હવે આ ફતરો લઈને કોને મારશે જાને, કોને મારે? એ
ચાલ એમ ચાલ ઉભો થા.
ચાલ ઉભો થા.
હવે દોસ્ત
વ્લોગ એટલા માટે બનાવું કે મારી દીકરી જઈ જઈ જાય તો પહેલી વખત યાદગીરી રહે એના માટે વ્લોગ બનાવું છું. અને મારો લાડકો દીકરો છે એ પણ પહેલી વખત જાય છે, એટલે જોઈએ છે. હવે ટેન્ટ પર પહોંચી ગયા છે અને આમીન સાથે અહીંથી આપણે ટેન્ટ જવાનો રસ્તો છે અને અહીંથી આપણે નીચે જવાય ને આ જેવો ઉપર આવો તેવો સેલ્ફી પોઈન્ટ, એટલે કે તમે ફોટો પડાવી શકો છો. અને સામે પેલો ડુંગર દેખાય તો અહીંથી મહારાષ્ટ્ર લાગી જાય છે, એટલે બહુ નજીક જ મહારાષ્ટ્ર છે.
નહીં આવે મળી
અને પેલી સાઈડ જાઓ એટલે તમારે એમપી લાગે. એટલે આ આપણે ગુજરાત મહારાષ્ટ્રની એમપીની બોર્ડરની વચ્ચે છે આ નદી. તો કેમ કે નદી વચ્ચે આવી ગઈ છે એટલે. બાકી આ બધું નજીક જ છે, બાકી બોર્ડર લાગી જાય છે આપણે અહીંયા. અને સામે પેલા વચ્ચેની તરફ દેખો, ત્યાં આપણે જૂનું મંદિર હતું પહેલેનું, જે ડૂબી ગયું છે. જે તે ટાઈમે અમે બહુ નાના હતા, તે ટાઈમે અમે અહીંયા જૂના મંદિરના દર્શન કર્યા હતા. તે પછી મંદિર ડૂબી ગયું છે.
એ લોકો ભાડે રે ને એવું હોય.
અને હવે જઈએ છે ઉપર ટેન્ટ બાજુ.
ટેન્ટમાં નહીં જવું લા. એક બીજું ભરેલું હતું.
સામે જોઈ શકો ટેન્ટ છે ને, એ ટેન્ટનું હજુ કામ ચાલુ છે એવું કહે છે, પણ હવે ટૂંક સમય એ પણ કામ પૂર્ણ થઈ જશે. અને સામેની તરફ સામેની તરફ મહારાષ્ટ્ર લાગી જાય છે ને આપણે ટેન્ટનું કામ હજુ ચાલુ છે એવું કહે. અને નજારો તમે.